Good morning everyone. આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું ટી વિશે કે ટી કઈ રીતે લખાય, ટી ફોર લાઇનની અંદર કઈ રીતે લખાય, ટી થી શરૂ થતા વર્ડ્સ જોયા હતા. આજના વિડીયોમાં આપણે જોઈશું યુ વિશે કે યુ કઈ રીતે લખાય, યુના ફોર ફોર લાઇનમાં you step by step કઈ રીતે લખાય અને યુ થી શરૂ થતા વર્ડ્સ કયા કયા છે અને એનું ગુજરાતી ટ્રાન્સલેશન જોઈશું. અને એ પહેલાં મારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય, આજના વિડીયોમાં જે નવા હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો તમને આગળના વિડીયોઝ પણ જોવા મળશે અને અપડેટેડ વીડિયો પણ જોવા મળશે. તો ચલો જોઈએ આપણે યુ વિશે, યુ કઈ રીતે લખાય. ચલો, આ છે કેપિટલ you, આ છે સ્મોલ you. Capital you ની અંદર ફર્સ્ટ સ્ટેપ છે સ્ટેન્ડિંગ લાઈન, પછી અહીંયાથી કર્વ આવશે, ત્યાંથી ડાયરેક્ટ સ્ટેન્ડિંગ લાઈન. આ થયો સેકન્ડ સ્ટેપ અને આ થશે થર્ડ સ્ટેપ. જનરલી એક જ સ્ટેપમાં યુ પતી જાય છે. આ રીતે યુ લખાય. ઓકે, મતલબ કે ફર્સ્ટ સ્ટેપમાં you done થઈ જાય. ઓકે, આ થયો કેપિટલ you. આપણે જોઈશું હવે સ્મોલ you. Small you ની અંદર ઉપરથી નીચે સુધી ફર્સ્ટ કર્વ આવશે અને પછી અહીંયાથી આ થશે સેકન્ડ સ્ટેપ, સ્ટેન્ડિંગ લાઈન અને નીચે થોડો કર્વ આવશે. બરાબર છે? આ થયો કેપિટલ you અને આ થયો સ્મોલ you. હવે ફોર લાઈનની અંદર યુ કઈ રીતે લખાય એ આપણે જોઈશું. આ થઈ આપણી ફોર લાઈન. એની અંદર યુ કઈ રીતે લખાય? કેપિટલ you ની અંદર જનરલી થ્રી લાઈનની અંદર યુઝ થશે. આ થયો you. Okay, અહીંયાની જે થર્ડ લાઈન આવે ત્યાં અહીંયા કર્વ આવી જવો જોઈએ અને ત્યાંથી સ્લાઇડ અપ સુધી સ્ટેન્ડિંગ લાઈન. ઓકે, હવે આપણે જોઈએ સ્મોલ you કઈ રીતે લખાય. આ થયો સ્મોલ you. અહીંયા એક નાનો ખૂણો પડે એ રીતે અહીંયાથી કર્વ લઈ લેવાનો છે અને અહીંયાથી આવશે સ્ટેન્ડિંગ લાઈન. આ થયો આપણો સ્મોલ you. Four લાઈનની અંદર કઈ રીતે લખાય? પહેલા તો આપણે યુ કઈ રીતે લખાય એ જોયું, ફોર લાઈનની અંદર કઈ રીતે લખાય અને હવે જોઈશું યુ થી શરૂ થતા વર્ડ્સ. તો ઘણા ડ્રો કરેલા છે. U for umbrella, U for uniform, U for up. તો આપણે આના મીનિંગ જોઈશું. Umbrella, U M B R E double L A, umbrella એટલે શું થશે? છત્રી.
હવે છે યુનિસાયકલ. યુનિસાયકલ એટલે શું થશે? ઘણા કહેશે સાયકલ તો સાંભળ્યું, તો યુનિસાયકલ એ શું છે? યુનિસાયકલ મતલબ એક પૈડાવાળી જે સાયકલ આવે છે નાના છોકરાઓ માટેની, એને કહેવાશે યુનિસાયકલ. યુનિસાયકલને ગુજરાતીમાં સાયકલ જ કહેવાશે, પણ એક પૈડાવાળી જે સાયકલ આવે છે એ. યુનિફોર્મ, યુનિફોર્મનું થશે યુનિફોર્મ, આપણે સ્કૂલનો જે યુનિફોર્મ પહેરીએ છીએ, પછી જોબ પર જતા હોય તો પણ રૂટીન જે કપડાં હોય એને પણ યુનિફોર્મ કહેવાય, બરાબર છે? નેક્સ્ટ જોઈશું up, U P, up. Up એટલે કે ઉપર, ઉપરની તરફ દર્શાવતો એરો એટલે ઉપર. ઓકે, હવે છે યુએસબી. યુએસબી એટલે શું થશે? પેનડ્રાઈવ. ખરેખર ગુજરાતીમાં યુએસબી જ લખાય, પણ યુએ યુએસબી નો મતલબ થશે પેનડ્રાઈવ, જે આપણે કોમ્પ્યુટરથી મોબાઈલમાં લેવો, મોબાઈલમાંથી કોમ્પ્યુટરમાં નાખવો હોય, આપણે પેનડ્રાઈવ ડેટા ટ્રાન્સફર કરવા માટે જે વસ્તુનો યુઝ થાય એને કહેવાશે યુએસબી. Unicorn. Unicorn મતલબ કે એક ઘોડા જેવું, ઘોડો જે આવે છે એ જ, પણ ઘોડાનું શરીર અને ઉપર એક મોટું શિંગડું આવે છે, એને કહેવાશે યુનિકોર્ન. તો આપણે અહીંયા લખીશું ઘોડાનું શરીર. પછી છે uncle, U N C L E, uncle એટલે શું થશે? કાકા, મામા, બધાને અંકલ કહેવાય. ઓકે, ગુજરાતીમાં બધા વર્ડ્સ જુદા જુદા આવે છે, કાકા, મામા, માસા, ફુવા, પણ ઇંગ્લિશમાં બધાને એક જ કહેવાય, અંકલ એટલે થશે કાકા. ઓકે, આ થયો આપણો you. Next વિડીયોની અંદર આપણે જોઈશું વી વિશે, કે વી કઈ રીતે લખાય, વી થી શરૂ થતા વર્ડ્સ જોઈશું. ઓકે, તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો તો તમને આગળના વિડીયોઝ પણ જોવા મળશે, અને વીડિયો ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. અને તમને યુ થી બીજા પણ કોઈ વર્ડ્સ આવડતા હોય તો કમેન્ટમાં જરૂરથી બતાવજો.